ક્રાઇમની ઘટનાઓ વધી રહી છે. વધી રહી છે તો કઈ રીતે? નાના બાળકો, જે સગીર વયના બાળકો છે, એમનામાં હવે ઘૃણા વધતી જાય છે, એમના ઈર્ષાભાવ વધતો જાય છે, એનું મન છે હવે સંકુચિત થવા લાગ્યું છે, એની અંદર હવે ક્રાઇમ નામનું ભૂસું ભરાઈ ગયું છે. આ નાના બાળકોને ક્રાઇમ કરવા માટે, એ પણ હત્યા જેવો ક્રાઇમ કરવા માટે પ્રેરિત કોણે કર્યા? કયું પરિબળ જવાબદાર છે કે જેના કારણે અત્યારના બાળકો છે એ ક્રાઇમ પાછળ દોરાઈ રહ્યા છે? એનું સૌથી મોટું કારણ એ છે કે અત્યારે જે ઓટીટી ફિલ્મો અને સિરિયલની અંદર જે પ્રકારના ક્રાઇમો બતાવવામાં આવે છે અને જે પ્રકારના ક્રાઇમો કરવાની રીતો બતાવવામાં આવે છે, એના કારણે આ બધું થઈ રહ્યું છે. હું દાવા સાથે કહી શકું છું કે જેટલા બાળકોએ આ હત્યાઓ કરી છે, ક્રાઇમ કર્યા છે, ગુના પાછળ ધકેલાયા છે, એમનું જે વિચારશક્તિ એ ગુના પાછળ પ્રેરાઈ છે, એના માટે આ જ પરિબળો જવાબદાર છે. અત્યારે જે પ્રકારની ઓટીટી ઉપર ફિલ્મો અને સિરિયલો અને સિરીઝો આવી રહી છે, એમાં એક રીત બતાવે છે કે આ આ રીતે ક્રાઇમ કરવાનું, આ આ રીતે ક્રાઇમ કરવાથી આ રીતનું નીકળી શકાય, આ અહીંયા આટલું કામ કરવાનું, સબૂત મિટાવવા માટે આટલું કામ કરવાનું, બધું જ એ રીત ઓટીટી પ્લેટફોર્મ પર બતાવવામાં આવે છે. હા, એ વાત છે કે એ જે સિરીઝ હોય છે એના પાછલા ભાગમાં, મતલબ એન્ડની અંદર જે તે વ્યક્તિને સજા થઈ જતી હોય છે, એ એ તો એ પછીનો મુદ્દો છે. પણ જે આઠ એપિસોડ છે એમાંથી જે સાત એપિસોડમાં જે ક્રાઇમ કરો, ક્રાઇમ આ રીતે આ રીતે આ રીતે જો બધું દર્શાવવામાં આવ્યું છે, એ બાળકોના મનમાં ઘર કરી જાય છે. અને એક વસ્તુ સ્વાભાવિક છે કે જે એરામાં તમે સૌથી વધારે સમય રોકાયા હો, તમારું મગજ, તમારી અજાગ્રત મનની શક્તિઓ તમને એ સુધી લઈ જાય. હવે બાળકોમાં એટલી સમજ તો હોતી નથી કે આ વસ્તુ ખરાબ છે કે ખોટી છે, આ વસ્તુ સાચી છે કે ખરાબ છે. તમે બાળકોને જે વાતાવરણમાં રાખો છો, બાળકો જે વાતાવરણમાં ઉછરે છે, જે વાતાવરણમાં તેમનો વિકાસ થાય છે, માનસિક શક્તિ વિકસે છે, એ તરફ એ આગળ ધકેલાવાના છે. તો આના માટે બાળકો પહેલાં જવાબદાર કોણ? તો એમના માતા પિતા, પરિવાર, વાલી, સ્કૂલ, મિત્રો. કેમ? આજથી તમે વીસ વર્ષ પહેલાં જાઓ તો બાળકો આવી હત્યાઓ કે આવા એગ્રેસિવ નહોતા થઈ જતા. આજથી વીસ વર્ષ પહેલાંના જે બાળકો હતા એઓ લડતા ઝઘડતા, પણ ક્યારે કોઈની હત્યાઓ નહોતા કરતા. એમનો વાદ વિવાદ થતો, આજે વાદ થયો તો કાલે એઓ સાથે ભેળા મળીને રમતા.
એ જે ઘર બહારની જે રમતો હતી એ રમતો બાળકોને કનેક્ટ રાખતી હતી, બાળકોના મગજને વિકસિત કરતી હતી, ના કે સંકુચિત. અત્યારના જે રૂમમાં બેસીને જે બાળકો ગેમિંગ રમી રહ્યા છે અને જે પ્રકારનું વર્તન કરી રહ્યા છે, ગેમો પણ એના માટે એટલી જ જવાબદાર છે. એક રૂમની અંદર તમને એક જ વાતાવરણ વારંવાર બતાવવામાં આવે છે, એક જ રૂમમાં એક જ વાતાવરણમાં તમે વારંવાર એ જ વાતાવરણને અનુસરો છો તો તમારું મગજ સ્વાભાવિક વસ્તુ છે કે એ રીતનું જ થવાનું છે. એના માટે તમારે કોઈ યુનિવર્સિટીમાં દાખલો લેવાની જરૂર નથી. આ બાળકોને તમારે તમારી જાતે સમજાવવા પડશે. તમારા બાળકો તમારા ફોનમાં શું કરે છે, કઈ કઈ પ્રવૃત્તિઓ એક્ટિવ રાખે છે, કઈ કઈ ગેમ્સ રમે છે, કઈ સિરિયલ જોવે છે, કયો એપિસોડ જોવે છે, કઈ ફિલ્મ જોવે છે, એ માતા પિતાએ ધ્યાન રાખવાની જરૂર છે. બાળકોને પ્રાઇવસી આપવાના નામે તમે એમની સાથે સૌથી મોટી છેતરપિંડી કરી રહ્યા છો. બાળકોને પ્રાઇવસી શા માટે હોય? એની પણ એક લિમિટેશન હોય. તમારું બાળક અત્યારે જે શીખી રહ્યું છે ભવિષ્યમાં એવું જ થવાનું છે. દાખલાઓ તમે અત્યારે જોઈ જ રહ્યા છો. છાસવારે સમાચારમાં એક એવો કિસ્સો આવે છે જેમાં એક બાળક, નાનું બાળક બીજા ઉપર હુમલો કરી નાખે છે, બીજાની હત્યા કરી નાખે છે, ખૂન કરી નાખે છે, મર્ડર કરી નાખે છે. શબ્દો ત્રણ એક જ છે પણ ત્રણેયના મોટિવ અલગ અલગ છે. તો આ આ બધું રોકશે કોણ? આ બધું વાલીઓએ રોકવાનું છે, માતા પિતાએ રોકવાનું છે, પરિવારે રોકવાનું છે. તમારા બાળકને તમે સમજાવો કે એ મોબાઈલમાં શું કરી રહ્યો છે, આ વસ્તુ કરવાથી ખરાબ વસ્તુ કહેવાય, આ વસ્તુ સારી કહેવાય, આ વસ્તુ આપણે કરવાની છે, આ વસ્તુ નથી કરવાની. દરેક પ્રકારનું શિક્ષણ એ બાળકોને આપવાનું છે. માત્ર પુસ્તકનું જ્ઞાન નથી આપવાનું. પુસ્તકીય જ્ઞાનથી બાળક ખાલી પરીક્ષામાં પાસ થશે, એમાં વ્યક્તિગત વિકાસ ક્યારેય નહીં થાય. અત્યારના જે બાળકોમાં વ્યક્તિગત વિકાસ થઈ રહ્યો છે, એમનું મગજ એ સંકુચિત થઈ રહ્યું છે, એના પાસે સોશિયલ મીડિયા, ઓટીટી પ્લેટફોર્મ અને ગેમ જેવી વસ્તુઓ જવાબદાર છે. એ વસ્તુ અત્યારે સમજવી પડશે. જ્યાં વસ્તુ આ જ્યાં સુધી આ વસ્તુ નહીં સમજાય ત્યાં સુધી એમનો સર્વાંગી વિકાસ ક્યારેય નહીં થાય. તમારે નક્કી કરવાનું છે કે તમારા બાળકને તમારે સર્વાંગી સર્વાંગી વિકાસ કરે એવું બતાવવું છે કે સંકુચિત બનાવવું છે. જો સર્વાંગી વિકાસ થાય એવું તમે ઈચ્છતા હો કે બાળક પોતાનું દરેક ક્ષેત્રે વિકસે, દરેક ક્ષેત્રે આગળ જાય, તો તમારે ધ્યાન રાખવું પડશે. તમે અત્યારે બાળકને થોડું ધમકાવશો તો એને ખોટું લાગશે. કેમ ના લાગે? લાગે, કારણ કે અત્યાર સુધી જે વાતાવરણમાં રહ્યું છે, તમે એને તેમાં જવાથી ના પાડશો તો સ્વાભાવિક વસ્તુ છે કે એ ગુસ્સે થવાનું જ છે, એને તમારી વાતો નહીં ગમે. કેમ કે તમે પહેલાંથી ધ્યાન નથી રાખ્યું. અત્યારે મા બાપ માત્ર નાનપણથી જ, હજુ તો બાળકને જન્મ્યાને એક વર્ષ થયું છે અને એને એ રોવે છે એને છાનું રાખવા માટે મોબાઈલ આપી દેવામાં આવે છે. કેમ કે મોબાઈલ જોઈને છાનું રહી જાય છે. અને પાછા કેટલાક મા બાપો એવો ગર્વ પણ કરે છે કે મારું બે વર્ષનું બાળક મોબાઈલમાં ગમે તે એપ ખોલી નાખે છે, પણ એ એપ ખોલતું નથી, એનું મગજ સંકુચિત થઈ રહ્યું છે.
પાંચ વર્ષ સુધી બાળકને માતા પિતાની હૂંફ જોઈએ, માતા પિતાનો પ્રેમ જોઈએ, પણ એ નથી મળતી. એટલે કહું છું, હજુ સમય છે. અત્યારની જે ઘટનાઓ બની રહી છે, અમદાવાદમાં જે આ ઘટના બની છે, એના પછી મહીસાગરમાં બીજી ઘટના બની છે. એમાં પણ આઠમા ધોરણમાં ભણતા બાળકોએ એકબીજા પર હુમલો કર્યો છે, એ પણ છરીના ઘા માર્યા છે. તો આ બાળકોને સમજા કોણે બતાવ્યું કે છરીના ઘા મારવા જોઈએ, કે છરીના ઘા આ રીતે મરાય? શું આ બાબતે તમારે વિચાર ન કરવો જોઈએ? મારી દરેક માતા પિતાને હજુ વિનંતી છે, પોતાના બાળકને સમજાવો, પોતાના બાળકને સાચા ખોટાની સમજ આપો. હજુ સમય છે. સમય પહેલાં પાળ બાંધી રહેશો તો સરોવર બંધાશે, બાકી પૂર આવતા વાર નહીં લાગે. રાધે રાધે.